કપડવંજ તાલુકાના કેવડિયા ગામની દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવી વિવાદમાં. કપડવંજ તાલુકાના કેવડિયા ગામમાં આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવેલી છે. આ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં સવાર સાંજનું પાંચ હજાર લીટરથી વધારે દૂધ ભરવામાં આવે છે. આશરે ત્રણસોથી વધારે સભાસદ આ દૂધ મંડળીમાં દૂધ ભરાવે છે. ત્યારે ગત તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમૂલ ડેરીની વિઝિટ આવતા જિલ્લા બહારનું દૂધ આવતું હોવાનો વિવાદ સામે આવ્યો. કેવડિયા ગ્રામજનોના કહેવાથી છેલ્લા છ મહિનાથી ગાંધીનગર જિલ્લાના દહેગામના ગંગારામ પંડિત સવાર ને સાંજનું સોળસો લીટર જેટલું દૂધ આ મંડળીમાં ભરતા હતા. જે દિવસે અમૂલની વિઝિટ આવી ત્યારે ગંગારામ પંડિતના માણસો દૂધ લઈને ના આવ્યા. દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન સેક્રેટરીએ આ મંડળીમાં જિલ્લા બહારનું દૂધ લેતા હોવા છતાં ને ના જાણતા હોય તેમ કોઈ જવાબ આપ્યો ન હતો. ગ્રામજનોમાં છેલ્લા કેટલાય દિવસથી આ જિલ્લા બહારનું દૂધ કેમનું આવતું હતું, કોના વહીવટથી લાવવામાં આવતું હતું અને આ દૂધ લાવવાના કૌભાંડમાં કેટલાક લોકોના હાથ હતો તે હવે તપાસ થવી જોઈએ. હાલમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળી દ્વારા સભાસદનું દૂધ લેવાનું હાલમાં બંધ કરી દીધું છે.
જિજ્ઞેશભાઈ પટેલ.
જિજ્ઞેશભાઈ, જે રીતે દૂધ મંડળી વિવાદમાં આવી છે, શું સમગ્ર ઘટના શું બની?
સમગ્ર ઘટના એવી હતી કે ગત અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ અમારા દૂધ મંડળીની અંદર અમૂલમાંથી જે સાહેબો ચેકિંગ માટે આવેલા, એમાં એવું હતું કે એમને કંઈક અમૂલમાં કંઈક ગાળબેલ દૂધમાં કેવડિયા મંદિર દૂધ મંડળીમાં લાગતું હશે એમને, તે અમને ડાયરેક્ટ સાંજના ટાઈમે આવેલા અને એમાં જે સભાસદ બધાનું જે નાનો મોટો બધા સભાસદો સેમ્પલ લીધેલું હતું અને બધાનું ચેકિંગ થતું હતું.
આ દૂધ કેટલું આવતું હતું અને આ જે ગ્રાહક છે ક્યાંથી લઈને આવતા હતા દૂધ?
એ કોઈને ખ્યાલ નથી. દૂધ લગભગ આવતું હતું એનું ખરું બારસો તેરસો લીટર, પરંતુ એ ક્યાંથી લાવતો હતો, શું કરતો હતો, કોઈને ખ્યાલ નહીં. અને શંકાના આધાર પર અમારા સેક્રેટરીશ્રીએ એનું દૂધ બીજા દિવસે બંધ કરી દીધું અને એનો પગાર પણ છ સાડા ચાર લાખનો જપ્ત કરીને મેળવ્યું મંડળીની અંદર, આપ્યો જ નથી એને.
આ કેટલા સમયથી દૂધ આવતું?
એ એ તો કોઈ અંદાજ નથી આપણને કેટલા સમયથી આવતું હતું એ.